પ્રેગ્નન્સીના પહેલા 3 મહિના દરમિયાન શું ખાવું જોઈએ અને પ્રેગ્નન્સીના પહેલા 3 મહિના દરમિયાન એવી કઈ વસ્તુઓ ખાવી કે જેથી બાળકનો વિકાસ ખૂબ જ સરસ થાય. જ્યારે કોઈ પણ માતા પ્રેગ્નન્ટ થાય છે ત્યારે એ ખૂબ ખુશીના સમાચાર હોય છે, પરંતુ બાળક પર સારી અસર પડે અને બાળકનો સારો વિકાસ થાય તેના માટે શું ખાવું જોઈએ તે આ વિડીયોમાં આપણે જોઈશું. સૌથી પહેલા તો પહેલા 3 મહિના દરમિયાન કોઈ પણ માતાને ઉલટી ઉબકા એ કોમન સમસ્યા છે. આપણે કંઈ પણ ખાવાનું કહીએ છીએ તો એ લઈ નથી શકતી, પરંતુ તે નોર્મલ વસ્તુ છે, આના માટે ટેન્શન લેવાની કોઈ પણ જરૂર નથી. આ ઉપરાંત પહેલા 3 મહિના દરમિયાન એ અવશ્ય જોવું કે તમારા રિપોર્ટ્સ થયા છે કે નહીં. બ્લડ રિપોર્ટ્સ અવશ્ય કરાવી લેવા, જેના કારણે ખબર પડે કે ડાયાબિટીસ કેટલું છે, થાઇરોઇડ છે કે નહીં, B12 D3નું લેવલ શું છે અને આ ઉપરાંત આયર્નની માત્રા કેટલી છે, જેના કારણે ડૉક્ટર આપને સપ્લિમેન્ટ આપે છે અને આ સપ્લિમેન્ટ પણ અવશ્ય લેવા જ જોઈએ, કારણ કે ફક્ત ડાયટથી અસર નથી થતી હોતી. આ ઉપરાંત પહેલા 3 મહિના દરમિયાન બાળકના બધા જ બોડી પાર્ટ્સ તૈયાર થતા હોય છે, તેથી ડૉક્ટર જે સપ્લિમેન્ટ્સ આપે તે અવશ્ય લેવા જોઈએ. એવું ન વિચારવું જોઈએ કે ડૉક્ટર જે સપ્લિમેન્ટ્સ આપે છે એના કારણે બાળક પર ખરાબ અસર થાય છે. ડૉક્ટર એવી દવા શા માટે આપે કે જેની અસર ખરાબ હોય? તો કોઈ પણ વિચાર કર્યા વગર આ સપ્લિમેન્ટ્સ ડાયટની સાથે અવશ્ય લેવા જોઈએ. આ ઉપરાંત પહેલા 3 મહિના દરમિયાન એટલું વધુ પડતું ન ખાવું જોઈએ કે જેના કારણે વજન વધારે વધી જાય, કારણ કે પહેલા 3 મહિના દરમિયાન વજન વધે તેની આવશ્યકતા નથી. વધારે કેલરીવાળું ખાવાની કોઈ પણ આવશ્યકતા નથી, કારણ કે તેના કારણે પછી આગળથી તકલીફ પડી શકે છે. અને જો વજન ઓછું પણ થાય તો પણ કંઈ ચિંતા કરવાની જરૂર નથી, એ ખૂબ જ નોર્મલ વસ્તુ છે. અને સૌથી મહત્વની વસ્તુ, 50% ડાયટમાં કલરફુલ અને કાચી વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ, જેમ કે વેજીટેબલ્સ અને ફ્રૂટ્સ. તમે કાચા સલાડના રૂપે પણ આ લઈ શકો છો. બાકીના 25%માં પ્રોટીનનો સમાવેશ થવો જોઈએ, જેમાં તમે દાળ, કઠોળ, દહીં, છાશ, સોયાબીનનો ઉપયોગ કરી શકો છો. અને બાકીના 25% કાર્બોહાઈડ્રેટ, જેમાં તમે ભાત, ઘઉંની રોટલી, રાગી, મિલેટ્સ, જવ, બાજરા આ બધાનો ઉપયોગ કરી શકો છો. આ ઉપરાંત રિજનલ અને સિઝનલ ફ્રૂટ્સ ખાવા જોઈએ, એટલે કે સિઝનના હિસાબથી જે પણ ફ્રૂટ્સ આવતા હોય તે અવશ્ય લેવા જોઈએ. અને last but not the least, હાઇડ્રેશનનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, વધારે પ્રમાણમાં લિક્વિડ લેવું જોઈએ. જો દોસ્તો, પ્રેગ્નન્સીના પહેલા 3 મહિના દરમિયાન આ બધી વસ્તુઓ પર ધ્યાન રાખવામાં આવે તો તમારી આગળની પ્રેગ્નન્સી ખૂબ સરસ રીતે પસાર થાય છે. આ ઉપરાંત પહેલા 3 મહિના દરમિયાન શું ખાવું જોઈએ એના લગતા કોઈ પણ ડાઉટ્સ હોય તો કમેન્ટ્સમાં જણાવી શકો છો, અમે તેનો સોલ્યુશન આપવાનો ચોક્કસથી પ્રયત્ન કરશું.
પ્રેગ્નન્સી પ્લાન કરી રહ્યા છો તો અમારા પ્રી પ્રેગ્નન્સી પ્લાનિંગ વર્કશોપમાં આપ જરૂરથી જોડાઈ શકો છો, જેમાં આપ શીખશો યોગ, ડાયટ, જરૂરી હેબિટ્સ, ડેલી રૂટીન કેવું હોવું જોઈએ અને હસબન્ડ વાઈફ વચ્ચેનું ટ્યુનિંગ. આ બધું અમારા આ વર્કશોપમાં તમે ચોક્કસથી શીખી શકશો. અને આ ઉપરાંત જો આપ પ્રેગ્નન્ટ છો તો અમારા ગર્ભ સંસ્કારના વર્કશોપમાં પણ જરૂરથી જોડાઈ શકો છો. અગર આપ સુરતમાં છો તો અમારી સાથે ઓફલાઈન પણ જોડાઈ શકો છો અને સુરતના બહાર છો તો અમારા ઓનલાઈન વર્કશોપમાં પણ જરૂરથી જોડાઈ શકો છો. કોન્ટેક્ટ કરવા માટે નીચે ડિટેલ્સ આપેલી છે, તમે જરૂરથી સંપર્ક કરજો અને અમારી સાથે જરૂરથી જોડાજો.